નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહન અને ચોકાની હરાજી લઈને. નવા જીરાની આવક થવા માંડી છે. એક ટેમ્પો હતો અને ચાર પાંચ ઢગલા પણ છે. નવા જીરાના ભાવ 3400 3500ના છે. 2500થી માંડીને હવા પ્રમાણે ભાવ થાય છે. બજાર સારા કહેવાય નવા જીરામાં અને જૂના જીરામાં 3800 ઊંચામાં નામ પડે છે. તારીખ 14/2/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. નવું જીરું છે દર્શક મિત્રો, નવું જીરું તારીખ જોઈ શકો છો.
3000 રૂપિયા, 3000 હાલો. હા, આવી ગયો, આવી ગયો.
હાલો, આવો આવો.
ચાલુ કર.
જોવા દીજો. હું જોઈને જ ઊભો છું. કોકના કાકા થાય એટલે કહી જવું
2500.
નવું જીરું.
2500 રૂપિયા, 2500 રમા 25.
2500 હોય જ છે. ચોકડી પાલાનો
ભાઈ નાની 2500. યાદ આવી મને. 25, 50, 75, 2600, 25, 50, 75, 2800, 25, 50, 75, 2700, 25, 50, 75, 2900, 25, 50, 75, 3000, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 3100.
ગાડી જોતો ખરા તું. એ હું જોઉં છું, લેવું ને શું જોવું?
25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 3200.
ખરા ખરા
25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 3300. 25, 30, 35, 40, 45, 45, 3345 રૂપિયા, 45 દાદાના કરો.
ખરા.
3345. નવું જીરું છે, લાડવો વળ્યો છે એટલે બાકી બજાર સારા છે. કોરું હોય તો 3345.
દાદાના કરો.
આ સાલવામાં લખજે.
1500 ડિસ્કો.
હાલે રમા 500 રૂપિયા, 500 રૂપિયા, 500.
પાકા થાય એટલે કહો સાહેબ.
હાલે વાડી.
હાલો તો હાર્દિક બાપુના ખરા.
ભાઈ વાડી 500. ભાઈ 500 રૂપિયા, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 600, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 55, 25, 60, 60, 70, 75, 80, 85, 90, ભાઈ 690 રૂપિયા.
4690.
36
એટલે 36, સોરી સોરી, 36, 3690. ના ના, ખબર હોય પણ ભૂલ થઈ જાય.
50, 50 વાડી 55, 60, 800 ને ભાઈ 855 રૂપિયા, 55 લે બધા. ભાઈ 55 રૂપિયા, 55 રૂપિયા. હે ભાઈ, 6500 રૂપિયા, 65 પારસ કરો.
3765.
ભાઈ ભલે રમા 3200.
કલ્યાણભાઈ વીરાવાડી હાથ હાથ.
ભાઈ 3200 રૂપિયા, 3200 રૂપિયા વાડી.
પાંચ.
25, 30, 35, 40,
ભાઈ 3300, 3300. હાલો ને.
5 કરજો ભાઈ.
3400.
5, 55, 5,
50. 50.
3550, 55, ભાઈ 3555 રૂપિયા, 55 રૂપિયા કરી.
3555.